હેલો દોસ્તો, મારું નામ રાધિકા છે. હું 20 વર્ષની એક સુંદર છોકરી. મારું શરીર એકદમ હોટ, મોટા મોટા સંતરા અને પાતળી કમર. કોઈ છોકરો એક વખત મારું રૂપ જોવે તો તેનો પોપટ ટાઈટ થઈ જ જાય એવું મારું ફિગર. હું સુરતમાં મારા માસીના ઘરે રહીને કોલેજ જતી. કોલેજમાં વેકેશન પડ્યું હોવાથી હું મારા ઘરે જવા નીકળી હતી. મારી બસ રાત્રિના સમયે હતી. આખો દિવસ કોલેજમાં દોસ્તો સાથે પાર્ટી કરીને હું થાકી ગઈ હતી. એમાંય પાછું સામાન પેક કરવાનું કામ કર્યું. સાંજ પડતા તો હું બેભાન જેવી થઈ ગઈ, એટલી થાકી ગઈ. બસ સ્ટોપ પર માસી મૂકવા આવ્યા. રાતે વહેલા બસ આવે તો જલ્દી સોફામાં જઈને સૂઈ જાઉં એવી ઈચ્છા હતી અને એમ જ થયું. મારી બસ પણ વહેલા આવી ગઈ. માસી બસમાં સામાન મુકાવી ઘરે ગયા. હું મારા સોફામાં બેઠી બેઠી કપડાં બદલતી હતી. મેં મારી બાજુના સોફામાં જોયું તો ત્યાં એક છોકરો મારી સામે જોઈ રહ્યો હતો. એ છોકરો દેખાવમાં સુંદર હતો. ઊંચાઈ પણ મારી જેટલી હતી. એકદમ વ્યવસ્થિત તૈયાર થઈને તે મને જોઈ રહ્યો હતો. મારી સામે જોઈને તેણે સ્માઈલ કરી. મેં પણ તેને સ્માઈલ આપી. પછી એણે શરૂઆત કરીને મને પૂછ્યું, તમારું નામ શું છે? મેં કહ્યું, રાધિકા. પછી મેં તેને તેનું નામ પૂછ્યું. તેણે કહ્યું, રમેશ. હું કંપનીમાં સારા પગારવાળી પોસ્ટ પર છું. પછી અમે એકબીજા સાથે વાતો કરવા લાગ્યા. થોડો સમય વાત કરી પછી મેં તેને કહ્યું કે હું ખૂબ થાકી ગઈ છું માટે હું સૂઈ જાઉં છું. તમે મને બસનો સ્ટોપ આવે ત્યારે જગાડજો ને. તે છોકરાએ હા પાડી. પછી હું સૂઈ ગઈ. ખૂબ થાક લાગવાને કારણે પડખું ફેરવતા તો ઊંઘ આવી ગઈ. સોફાની લાઇટ પણ બંધ કરવાની રહી ગઈ. રાતે લગભગ 12 કલાકે બસ એક હોટલ પાસે ઊભી રહી હતી. બસ ઊભી રહેવાનો અવાજ મને આવેલો અને લોકો પણ બસમાંથી ઉતરતી વખતે વાતચીત કરતા હોય તેવું લાગેલું, પણ વધુ થાકને કારણે ઊભા થવાનું મન થતું ન હતું. તે જ સમયે અચાનક મારા સોફાનો દરવાજો ખુલ્યો. મેં આંખો ખોલીને જોયું તો તે રમેશ હતો.
તે વખતે મેં બ્રા કે ટીશર્ટ કશુંય પહેર્યું ન હોવાથી મારા સંતરા ખુલ્લા હતા. રમેશ તે ટગર ટગર આંખો ફાડી ફાડીને જોઈ રહ્યો હતો. મેં તરત જ ચાદર ઓઢી લીધી. પછી મેં તેને પૂછ્યું, તું કેમ મારા સોફામાં આવ્યો? તેણે મને કહ્યું કે તમે જ મને કહેલું કે જ્યારે બસનો સ્ટોપ આવે ત્યારે જગાડજે. અત્યારે બસનો સ્ટોપ આવ્યો એટલે મેં તમને ઉઠાડ્યા. જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો મને માફ કરજો. હું બોલી, ના ના. પછી અમે નીચે ઉતર્યા અને નાસ્તો કર્યો. પછી બસ ઉપડવાની તૈયારીમાં હતી ત્યારે બસમાં ગયા. એ વખતે રમેશે કહ્યું કે હું હમણાં આવું છું. એમ કહી તે એક દુકાને ગયો. મેં તેમાં કોઈ ખાસ ધ્યાન આપ્યું નહીં. પછી બસ ઉપડી. રમેશ મારા સોફામાં આવીને બોલ્યો, મારા સોફાની બારી તૂટેલી છે એટલે ત્યાં વધુ પવન આવે છે એટલે મને ઊંઘ નથી આવતી. જો તમે કહો તો તમારા સોફામાં હું સૂઈ જાઉં. મેં વળી થાકમાં હા પાડી દીધી. થોડા સમય પછી એણે તેનો એક પગ મારા પગ પર નાખ્યો પણ મેં તેને કંઈ કહ્યું નહીં એટલે થોડીવાર પછી તેણે મારા સંતરા ઉપર પોતાનો હાથ મૂક્યો. હું અચાનક ઊભી થઈ ગઈ. તેને દૂર સૂવાનું કહ્યું. તેણે કહ્યું કે ઊંઘમાં ભૂલથી મારો હાથ અડી ગયો, હું એની માફી માગું છું. પછી હું પાછી સૂઈ ગઈ. થોડીવાર પછી પાછો રમેશ તેના હાથ ને મારા પગ પર ફેરવવા લાગ્યો. મેં તેને રોક્યો નહીં એટલે તે સમજી ગયો અને ધીરે ધીરે તેણે પોતાના હાથને મારા સંતરા ઉપર રાખ્યા અને ફેરવવા લાગ્યો. મારો આ પહેલો અનુભવ હતો. મને મજા આવતી હતી એટલે મેં કશુંય કહ્યું નહીં. પછી તેણે મારા સંતરાને દબાવવા લાગ્યો અને સહેલાવવા લાગ્યો. મને ખૂબ મજા આવતી હતી. થોડીવારમાં તો તેણે મારા સંતરાને મોઢામાં લઈને ચૂસવા લાગ્યો. મેં પણ મારા સંતરાને તેના તરફ કર્યા. પછી તો રમેશે મારા સંતરાને ચૂસી ચૂસીને મારો આખો થાક ઉતારી દીધો. તેણે તેનો એક હાથ મારી ગુફા તરફ જવા દીધો. મારી ગુફાની આજુબાજુ આંગળી ફેરવવા લાગ્યો. તેને લાગ્યું કે હું ગરમ થઈ ગઈ છું. પછી તે અચાનક મારી ઉપર ચડી ગયો ને અમે એકબીજાના હોઠ ચૂસવા લાગ્યા. તેનો એક હાથ તો મારી ગુફા આગળ હતો. તેણે મને અચાનક દબી દીધી અને મારી ગુફામાં તેની આંગળી આખી નાખી દીધી. મારી તો ચીસ નીકળી ગઈ પણ મજા આવતી હતી એટલે મેં તેને રોક્યો નહીં. તેણે થોડીવાર ગુફામાં આંગળી ફેરવી એટલે ત્યાંથી પાણી છૂટવા લાગ્યું. પછી તેણે રૂમાલથી સાફ કરી દીધું. હવે તો મારી ગુફાને પણ પોપટની જરૂર હતી. મેં તેના પોપટ પર નજર કરી તો એ તો ક્યારનોય ટટ્ટાર થઈને બેઠો હતો.
રમેશે પોતાનું પેન્ટ ઉતારીને મને હાથમાં પોપટ આપી દીધો. મેં પહેલીવાર આવડો મોટો પોપટ જોયેલો. તેને જોઈને તરત હાથમાં લઈને રમાડવા લાગી. રમેશ હજુ મારી ગુફામાંથી પાણી કાઢતો હતો. પછી મેં એને રોક્યો. તેના પોપટને મોઢામાં લઈ લીધો. પછી ચૂસવા લાગી. થોડી વારમાં તો પોપટમાંથી પણ પાણી નીકળવા લાગ્યું. પછી રમેશે મારી ગુફા ચાટવાનું શરૂ કર્યું. મેં મારા બધા કપડાં ઉતારી દીધા. આટલી મજા આવતી હતી કે તેનું વર્ણન કરવું કેમ? પછી તો રમેશે દુકાનેથી લાવેલો કોન્ડમ પહેરી મારી ગુફામાં તેનો પોપટ જવા દીધો. ગુફામાં જેવો પોપટ ગયો કે મારા મોઢામાંથી આહ, ઉમ્મ, આહ જેવા અવાજો નીકળવા લાગ્યા. હું આ અજીબ અહેસાસ કરી રહી હતી. થોડી વારમાં તો મારું શીL તૂટી ગયું અને લોહી પણ નીકળી ગયું. ખૂબ બળતરા થવા લાગી એટલે મેં તેને રોક્યો, પણ તે રોકાય એમ થોડો હતો. તેણે તો થૂંક લગાવીને મારી ગુફાને ફાડી નાખી. થોડા સમય પછી તેનુંય પાણી નીકળી ગયું અને તેનો પોપટ શાંત થઈ ગયો. મારી ગુફાની તરસ પણ તેના પોપટે છીપાવી દીધી હતી. અડધી કલાક બંનેએ વાતો કરી. પછી મારી ફરી ઈચ્છા થઈ ગઈ પણ તેને કેમ કહેવું? છતાંય તેના પોપટ પર મારો હાથ ફેરવવા લાગી. એ સમજી ગયો કે મારી ગુફાને હજુ તેના પોપટની જરૂર છે એટલે તેણે આ વખતે વગર કોન્ડમે તેના પોપટને મારી ગુફામાં નાખ્યો. પહેલા જતો ન હતો તો પરાણે નાખ્યો. મને પછી રાડ નખવી દીધી અને તેના પોપટે એક કલાક સુધી મારી ગુફાને ફાડી નાખી. પછી તેના પોપટનું પાણી તેણે મારા સંતરા પર નાખ્યું. સવાર સુધીમાં ત્રણ વાર રાઉન્ડ લીધા. હવે મારું સ્ટોપ આવવાનું હતું એટલે જલ્દી જલ્દી મેં મારા કપડાં પહેર્યા. નીચે ઉતરતા પહેલા એકબીજાના નંબર લીધા. હું ચાલી શકું તેવી સ્થિતિમાં નથી એમ તે સમજી ગયો એટલે તેણે મને રિક્ષા કરી આપી. આ ખોદકામનો અનુભવ ખૂબ સારો રહ્યો અને મને પણ સમજાયું કે ગુફાને પોપટની કેટલી જરૂર હોય છે. તો દોસ્તો, તમને આ વાત કેવી લાગી તે કોમેન્ટ કરીને અવશ્ય કહેજો. મારા વાલા, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો હોને.